નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવાનગર ગામની માનસિક રીતે અસ્થિર યુવતી ગુમ થતાં શોધખોળ શરૂ, પોલીસ મથકે જાણ કરવામાં આવી. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના નવાનગર ગામની યુવતી ગુમ થતાં રાજગઢ પોલીસ મથકે જાણવા જોગ અરજી આપવામાં આવી છે. પરિવારના જણાવ્યા પ્રમાણે નવાનગર ગામની યુવતી માનસિક રીતે અસ્થિર હોવાથી તે યુવતી ગત તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર વાગ્યાની આસપાસ અચાનક ગુમ થતાં પરિવારજનો દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. યુવતી ઘરે કોઈપણ વ્યક્તિને જાણ કર્યા વિના ઘરેથી નીકળી જતા પરિવાર તેની શોધખોળ કરી રહ્યો છે. ખોવાયેલ યુવતીનું નામ મનીષાબેન શંકરભાઈ રાઠવા, ગામ નવાનગર. જે તસવીરમાં બતાવેલ યુવતી કોઈપણ વ્યક્તિને જોવા મળે તો સ્ક્રીન ઉપર બતાવેલ નંબર ઉપર તેમના પરિવાર તેમજ રાજગઢ પોલીસ મથકે જાણ કરવામાં આવે તેવી પરિવાર દ્વારા વિનંતી કરવામાં આવી છે. જગદીશ રાઠવા, મનોમંથન ન્યૂઝ, ઘોઘંબા.